નાના નાના ભૂલકા દાદા દાદી આ બધાને આપણી ખેલ બતાવશું ને હા તો સૌ ગામજનોને શાંતિ રાખો બાળકો તમારે જોવું છે ને તો જ્યાં જ્યાં તમને સારું લાગે દાદાની જય બોલાવજો મારા બાપલિયા હ એ બાપડિયા આપણે ખેલ માટે તૈયાર થઈએ એ પહેલાં આપણે દાદાને પોકાર કરવો પડે તો બધું રાખી દે બાપલિયા આહ એ અહીંયા રાખીએ કોઈ અડતા નહીં કોઈ હલતા નહીં પછી કંઈ થાય તો મારી જવાબદારી નહીં બાપા હં અહ એ બાપડિયા એ તો તૈયાર રહેજો બપડિયા વાતાવરણ થઈ ગયું છે તો આપણે હવે દાદાનો ખેલ બતાવવાનો છે હોબુડિયા

અમારે એવો ખેલ કરવો પડે અમે જેમ તમે કોઈ કુંભાર હોય માટલા ઘડે પોતાનું ગુજરાન ચલાવે કોઈ મોચી હોય જૂતા બનાવે ચંપલ બનાવે એવરી હતા મે ફૂલવાદી લાલવાદી બબુડિયા આપણે લાલવાદી ને ઓહો

આડે આજ પડી પવનમાં આવી ગયા દાડી ખખડે અહો બાબુલિયા તૈયાર છો ને બેટા હા ઓ જોજો ભાઈ ઘણી ખમ્મા જેને ખોટું લાગે માફ કરજો સારું લાગે તાળીઓ પાડજો અને બહુ સારું લાગે ને તો દાદાની જય બોલાવજો બોલો નાદ દાદાની ઓહ ઓ ભવડિયા આ પકડ હોય હવે સાચો ખેલ ચાલુ થાય ये ऊ करते हो बाप्पा ओहो बाबुडियों आवे जब काईया ओहो एला अपने दर्शन कराविए ओहो यहां बैठ सी जा जो जो भाई कोई हता नहीं हो आ चौकी के अंदर कोई हाथ नाकता नहीं पसी कहीं थई तो हमारी जिम्मेदारी नहीं नहीं ओहो ओ बालकों देखिया देखिया जो जो भाई અવાજ બહુ થાય બાપા અવાજ બહુ થાય બાપા ને ઘણી ખરી પેલા તમે જોયા કાળોતરો જોયો પાંચ હજાર જાતિ છે કેટલી પાંચ હજાર પણ એની અંદર બધી કરડે નહીં ઘરમાં ડેન્ડું નીકળે હે ઘરમાં ડેન્ડું નીકળે અને મારી બધી માસી ભાગે ભાગે ને બીક લાગે કે નાગણી હશે નાગ હશે પણ બિચારું ડેન્ડું હોય ટપ દઈને મારે ટિકિટ ઉપર બિચારાને વગર વાંકે જય સીતા રામ બોલો ગોગા બાપા ની બબુડિયા પેલા આપણે ગામ લોકો ને આ નાના બાળકોને એક આપણે ગઢડી બતાવીએ ગઢડી જોઈ છે અહો કેવી હોય નથી ખબર તો આજે તમને ગઢડી બતાવીએ અને તમારા સીધી દોડાવીએ ઓલા દાદા બેઠા ત્યાં જાય રસ્તો કરી દેજો બપલિયા પછી કહેતા નહીં કઈ ચૂક થાય અહો અગર એ જો એથી સિદ્ધિ કરજો અરે બહુ બીકે કરી દો કરી દો રસ્તો એ બોલિયા તો માઈક પકડ તો હું હરકુ રાખું ઓહો જોજો ભાઈ અહીંથી અવાજ ન આવે આમ જશે આ તો આમ વળી જશે હો ઓહો જોજો હાચો કાળો ત્રો નીકળવાનો

જેને કરડે મરે જ્યાં સુધી એની લાશ નો નીકળે નનામી ત્યાં સુધી એ વખડી ઉપર રહે બરાબર તો આ આનો કોઈ ચાળો નો લેવો પાવો આપણે એવું થાય ગરોળી ગરોડી કાચિંડી પણ ક્યાંય ગઈ ભટકી જાય તો આપડા રામ રમી જાય ઓ બાવડીઓ આપણે હવે બીજો ખેલ બતાવીએ સનો કાળો તરો નાગ નાગડી ઓ શાંતિ રાખો બાપા આ બેબી શાંતિ રાખો બેટા કઈક ચૂક થઈ જાય અને આડો આડો થઈ જાય અમારા માથે કાળી ટીલી બેવે હો આપણે ધોળી ટીલી જ રાખવાની કાળી થવાની દેવાની બાપા એટલે શાંતિ રાખો ઓહો ઘણી ખમ્મા એ હે હજી તો સૂતા છે ઓ બબડિયા ગુરુદેવ આપણે હવે આગળ હાલીએ હા બીજો ખેલ બતાવી દઈએ હા ઓ ના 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 તને આપણે ઊંચો કરવો છે હાલો અડબડી જા ઓ બબડિયા હવે જોવો ભાઈ બહુ ગંભીર બહુ સિરિયસ અને બહુ જ્વલનશીલ જો ભાઈ કોઈ હલતા નહીં આ મારું એકનું એક બાબડ્યું કંઈ થાય ને તો પછી મારા લોચો પડે તો બધા શાંતિ રાખજો બબુડિયો તૈયાર છો તને આપણે એલ્યા ઉપર તો પતરા છે ભાઈ બાબુડિયો ઉપર પતરા ભટકાય તો આપણે ઉપર નો જવા દેવાય દુસરો ખેલ નંબર દિખાયે ગા બાબુડિયો ખાકે નહી આયા જો ભાઈ ન બાબુડિયા ખેલ કે લી તૈયાર એક દો તીન ગીનું અને તને કહો કે આપડી આ ચીજ કઈ છે બાબુડિયા હું તને કહું ગોગા બાપાની જય નાગ દાદાની જય હો તો તારે કહેવાનું ઓકે ઓહો ભણ્યા હો શું પણ ઓકે થેન્ક યુ આવડે હો બાપા ઓહો તૈયાર છો હા બબુડિયા હા પહેલી ચીજ બતાવી દઈએ ઉતાવળ ના કરતો બાપલિયા નકેલ લોચો પડે તો આપણે ખોટા પડવાનું થાય હો ઓહો જોજો ભાઈ આપણે એ ભાઈને દાદા ને કંઈ કરવાનું નથી ડરવાનું પણ નથી હો વબડિયો ભોગવવાની જય હો બતાવે તે રમ ના નામે નાગ દાદા ના નામે ભાઈ શું છે ચશ્મા હો તાળીઓ પાડો બાપા તાળીઓ ભાઈ દેખાતું નથી હજી ઢાંકવો ઢાંકી દેજો હો બાપા દાદા તમે છૂટા અમે છૂટા હ હ બાપલીયા હવે બીજો ખેલ બતાવશું આ ગામવાળાને બાળકોને એવું લાગે છે કે બાપડીઓ અમાર બટો કાણી આખે જોવે છે હ હ ઢાંકી દીધો હો ભાઈ હવે જોજો ભાઈ ઓહ બીજો ખેલ ચાલુ કરે બાપા કરીએ નાગદાદાની જય કહું ભુગા બાપાની જય કહું એટલે બાપલિયા બે જે જવાબ હો ઓહો તમે નહીં તમે સાચો છે ને ફોન સાચો મોંઘો છે તમે તો લઈ હો લો આપીને જઈ બાવડીઓ તૈયાર છે હા ગુરુદેવ ઓહો બોલીએ સાંભળ્યું નથી ભાઈ ના કાનમાં પુમડા છે આંખમાં પાટા છે ઓ બાવળિયા બોલી જા

બાપલિયા નહીં લઈ હો બાપા પાછી આપી ઓહો ચાલો બાપુ મારા હાથમાં નથી પણ આ દીકરીના હાથમાં નાખું છું જોયા વગર આંબળા વગર બોલી જા બપા જય તો બોલાવો બાપા ગળું તાણું છું તાળિયો તો પાડો ઓહો થઈ ઓઈ જા હવે આગળની આઈટમ આપણે બતાવી દઈએ તમે બધા જોઈ હશે ભાઈ કરડે થઈ જાય આંખમાંથી વાદળી પાણી જતું રહે એના રામ રમી જાય બાપા નાગડીની વાત કરું છું નાગડી અવાજ નહી અવાજ નહી બાબુડિયા તૈયાર છો માથું ઠરી જશે બાપા ઢાંકી દે

બતાવી નાગણી પાણી નો માંગે દવાખાને પહોંચાય નહીં પણ હવે બધી સગવડ ટેકનોલોજી યુગ છે બચી જાય બરાબર ડરવાની જરૂર નથી હાલો અંદર જતા રહો બાપા એ હવે આપણે છેલ્લી આઈટમ રજૂ કરી દઈએ બાળકો થોડીક શાંતિ રાખો તમે જોયા નાગ જોયા સાપ જોયા મોટા મોટા ખડચિત જોયા પણ કાળો તરો જોયો કોઈ એ ગામમાં કહેવત છે કાળો તરો જતો રહે ને રોડ આડો ઉતરે ને તો ગામે જતું હોય માણા તો પાછું વળી જાય કે કાળો નાગ ઉતરો છે હાલો અપશોગ કહેવાય પણ માનો કે સાફ કાળો તરો જતો હોય ને ગાડી ચડી જાય તો એનો વાઘ કે આપણો વાક એટલે આવી અંધશ્રદ્ધા રાખવી નહીં એ હે બબુડિયો એટલે તારો વારો હવે કાળો તારાનું દર્શન કરાય એ હ જોજો ભાઈ શાંતિ રાખજો પછી કહેતા નહીં એ ડીંગલી ખાલીશ નહીં બીજા બીજા

આ લઈ લે લે અહીંયા રાખો જોજો ભાઈ દીકરીઓ થોડી કામ આગી બેહી જાઓ પછી છાંટા માટા ઉડે અને ભાગમ ભાગ થાય એવું ઉના કરતા હોલો બેટા બબડિયા

ચાલો હાલો બસ ચાલો ગોઠવાઈ જાય અહીં અમે ખેલ પૂરો કરીએ જે ભૂલચૂક છે માફ કરજો અને ભારત માતા કી ભારત માતા કે ભારત માતા કે ભારત માતા કે જોરદાર